તો પાટણના રાધનપુરમાં આખલાનો આતંક સામે આવ્યો છે. બંથવડ ગામ પાસે આખલાની અડફેટે બાઇક ચાલકનું મોત થયું છે. માર્ગમાં અચાનક આખલો આડી આવી જતા બાઇક ચાલક નીચે પટકાયો હતો ને જેથી તેને ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. મૃતક ભરત ઠાકોર સુરકા ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો જે પ્રકારે વધુ એક વખત રખડતા ઢોરને કારણે એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પાટણના રાધનપુરમાં આખલાનો આતંક સામે આવ્યો છે. બંધવડ ગામ પાસે આખલાની અડફેટે આવતા બાઇક ચાલકનું મોત થયું છે. માર્ગમાં અચાનક આખલો આડી આવી જતા બાઇક ચાલક નીચે પટકાયો હતો, જેથી તેને ગંભીર ઈજાઓ સાથે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું છે. મૃતક ભરત ઠાકોર સુરકા ગામનો રહેવાસી હોવાનું પણ સામે આવી રહ્યું છે. સતત થતી કાર્યવાહી અને એની વચ્ચે ઉઠી રહેલા આ સવાલો, કારણ કે વારંવાર ઢોરના આતંકને કારણે અનેક લોકો મોતને ભેટી ચૂક્યા છે. સંવાદદાતા હર્ષદ ફોનલાઈન પર જોડાયા છે. હર્ષદ, વધુ એક વખત ઢોરના આતંકને કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. પાટણથી વધુ એક મામલો સામે આવી રહ્યો છે, શું વિગત?
નેહા, રખડતા પશુઓના કારણે ફરી એક જે કહેવાય radhanpur તાલુકામાં એક મોત થવા પામ્યું છે, જેમાં radhanpur તાલુકાના બંધોળ ગામ પાસે જે બાઇક સવાર જે યુવાન હતા તેઓ ભાભર એક સામાજિક બેસણામાં જતા હતા, ત્યાં રસ્તામાં જ તેઓને એક આખલાએ અડફેટે લીધા હતા અને તેઓ ગંભીર ઘાયલ થયા હતા. જેઓને ગંભીર ઘાયલ થતા તેઓને રાધનપુરની રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં વધુ ગંભીર ઘાયલ થતા તેઓને મહેસાણા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન હવે મોત થયું છે. એટલે જે સુરકા ગામના જે ભરતભાઈ પુનાભાઈ ઠાકોર જે છે તેઓ આખલાની અડફેટે મોતને ભેટ્યા છે. એટલે કહી શકાય કે જો 2 જ વર્ષની અંદર radhanpur તાલુકામાં આ ચોથું મોત થવા પામ્યું છે. નેહા.
બિલકુલ હર્ષદ, જાણકારી બદલ આપનો આભાર.